સોનગઢ તાલુકાના ચાપલધરા ગામે બે હજાર એકવીસમાં એક રસ્તાની ગ્રાન્ટ પાસ થઈ, પણ આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ આ ગામમાં હજી રસ્તો બન્યો નથી. તો આ કામ માટે પાસ થયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં, તે એક મોટો સવાલ. કોઈને માનવામાં પણ ન આવે તેવી એક ઘટના સોનગઢ તાલુકાના ચાપલધરા ગામે સામે આવી છે. આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ આ ગામમાં હજી સુધી રસ્તો નથી બન્યો. સવાલ એ ઊભો થાય છે કે ચોમાસામાં અહીંથી ભણવા જનાર વિદ્યાર્થીઓ કેવી રીતે જતા હશે? ખેતી કામ કરવા માટે કે ડેરી પર દૂધ ભરવા જવાવાળા લોકો કેવી રીતે રસ્તો પસાર કરતા હશે? અહીં ટુ વ્હીલર, ફોર વ્હીલરની વાત તો જવા દો, ટ્રેક્ટર કે એકસો આઠ પણ નથી પહોંચી શકતા. અને સ્થાનિકોના જણાવ્યા મુજબ બે હજાર એકવીસ બાવીસમાં અહીં રસ્તા માટેની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ હતી. તો સવાલ એ ઊભો થાય છે કે તલાટીએ શું જોયું, ગ્રાન્ટ ક્યાં ગઈ અને અત્યાર સુધી અહીં રસ્તા ન બન્યો એની માટે જવાબદાર કોણ? સોનગઢ તાલુકાની વાત નથી, પણ જોવા જઈએ તો સમગ્ર તાપી જિલ્લાના ગામડાઓમાં ઠેર ઠેર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મનરેગાના કામો હોય, નાણાં પંચના કામો હોય કે પછી સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થતા કામ હોય, તમામ કામો માત્ર ને માત્ર કટકી ખાવાનું સાધન બની રહ્યા છે. પીએસપીના ગામોમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. બોર્ડર વિલેજના કામોની તો વાત જ નહીં પૂછો, એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શું આવી રીતે થશે સબકા સાથ અને સબકા વિકાસનું સૂત્ર સાર્થક? હવે સમગ્ર ઘટના અંગે સ્થાનિકોએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ. આ અંગે ગામના મહત્વપૂર્ણ વ્યક્તિ પાસેથી મળતી માહિતી મુજબ આ રસ્તો બનાવવા માટે સરપંચ અને એની ટીમ તો તૈયાર છે, પરંતુ ઘર ઘરના લોકોનો જમીનના વિવાદના કારણે આ રસ્તો બની શકતો નથી. ત્યારે ખરેખર સચ્ચાઈ શું છે તે તપાસનો વિષય છે. આપના ગામમાં પણ આવી કોઈ સમસ્યા હોય તો double nine seven nine three nine one four nine five number પર અમારો સંપર્ક કરો અને એ લોકો સુધી ઉજાગર કરવામાં આવે અને તંત્ર સુધી પહોંચાડવા માટે આપના ગામ સુધી આવીશું. ચેતન પારેખ, તાપી સાથે હેતલ કોંકણી.
જી.
મારું નામ અનિલભાઈ ઠાકોરભાઈ ગામિત. મારે રહેવાનું રાણી આંબા. ખેતર મારા અહીંયા ચાપલધરા છે. અમારે અહીંયા ખેતર આવવાનું સાધન પણ નહીં આવે. ખેડાવવાનું હોય તો ટેક્ટર હો નહીં જાય, રસ્તો ખરાબ છે. એટલે અમારે ભાત ભરી લાવવાનું બી બહુ મુશ્કેલ પડે. રસ્તા આવવા જવાના, ખેતર આવવા જવાનું હો બહુ મુશ્કેલ પડે. એટલે આ વિનંતી છે સરપંચ સાહેબને અને તલાટી સાહેબને કે રસ્તો બની જાય એટલે વિનંતી છે.
ઓકે.
મારું નામ નિલેશભાઈ વેચિયાભાઈ ગામિત છે. ગામ ચાપલધરા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. અમારે સમસ્યા છે રસ્તા, પાકા રસ્તાની સમસ્યા છે અને અમે વારંવાર સરપંચ સાહેબને પણ જાણ કરી છે, છતાં પણ હજુ સુધી અમને રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. રસ્તો પ- ચાપલધરા પ્રાથમિક શાળાથી લઈને નિલેશભાઈ વેચિયાભાઈ ગામિતના ઘર સુધી મંજૂર થયેલ છે, પણ હજુ સુધી અમને બનાવી આપવામાં આવ્યો નથી. વર્ષ બે હજાર એકવીસથી મંજૂર થયેલ છે, પણ સરપંચ સાહેબ અને તલાટી સાહેબને પણ અમે વારંવાર જાણ કરી છે, છતાં પણ અમને બનાવી આપવામાં આવ્યો નથી. તો અમારી એટલી જ અપીલ છે કે આ સર્વે નંબર છ અને સર્વે નંબર એ ગામઠાણનો છે અને સર્વે નંબર તેર એ ગૌચરની જગ્યા છે, એ દબાણ દૂર કરીને પણ અમને આ રસ્તો બનાવી આપવા નમ્ર વિનંતી છે.
મારું નામ રાકેશભાઈ ગામિત, નિશાળફળી, ચાપલદરા, તાલુકો સોનગઢ. હું અને મારા કુટુંબીજનો વર્ષોથી બાપદાદાની પેઢીઓથી અમારી પોતાની માલિકીની જમીન જે છે ખાતા નંબર ચૌદ ખાતા નંબર ચૌદમાં અમે વસવાટ કરીએ છીએ, પરંતુ અહીંયા અમને ઘણા વર્ષોથી રસ્તાની અમે માંગ કરીએ છીએ, પરંતુ એ બનતી નથી. ભારત દેશ આઝાદ થયાના પંચોતેર વર્ષ વીતી ગયા. ભારત દેશે આ વર્ષ સુધી આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી પણ કરી લીધી છે. આ પંચોતેર વર્ષો વીતી ગયા છતાં પણ અમે પ્રાથમિક શાળાથી અમારા ઘર સુધી આવવા જવાની પ્રાથમિક સુવિધાઓ જેવી કે રસ્તો હોય, પાણીની સુવિધા હોય, આવાસ હોય કે અન્ય સુવિધા, અને કોઈક માણસ અહીંયા બીમાર પડ્યું હોય તો અમારા ઘર સુધી એકસો આઠ પણ આવી શકતી નથી. એટલી ખરાબ પરિસ્થિતિ અમારી ચોમાસામાં થાય છે. આ બાબતને ધ્યાને લઈને અમે ચોમાસાની ઋતુમાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થતી હોય, અમારા ઘર સુધી આવવા માટે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય કે ટ્રેક્ટર હોય કે અન્ય સાધનો લઈ આવવાની પણ તકલીફ પડે છે. જેથી અમે માર્ચ બે હજાર વીસમાં જ્યારે ચાપલદરા ગામમાં અન્ય જગ્યાએ રસ્તો બનતો હતો ત્યારે જે તે સમયગાળાના સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી, તલાટી ક્રમ મંત્રી અને ગ્રામજનોની હાજરીમાં અમે આ રસ્તાનો પ્રસ્તાવ મૂકતા આ રસ્તો સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યો હતો અને બે હજાર એકવીસમાં આ રસ્તો ટીડીઓ સાહેબ અને નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબના હુકમથી મંજૂર થયેલો છે અને બે હજાર બાવીસથી આજ જૂન બે હજાર પચીસ સુધી અમે સતત તલાટી કમ મંત્રી અને સરપંચને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી અમને ફક્ત ને ફક્ત અઠવાડિયામાં થઈ જશે, બે ત્રણ દિવસમાં થઈ જશે એ પ્રમાણે વાયદાઓ કરવામાં આવે છે અને અમારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે, અમારી સાથે વિશ્વાસઘાત કરવામાં આવી છે. એટલે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી જૂથ ગ્રામ પંચાયત ગાયસાવરના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રી નિષ્ફળ રહ્યા છે અને આ બાબતને ધ્યાને લઈ અમે માર્ચ બે હજાર બાવીસની અંદર મામલતદાર સાહેબ શ્રી અને સાથે સાથે ટીડીઓ સાહેબને પણ અમે લેખિતમાં અરજી કરી છે, લેખિતમાં જાણ કરી છે અને સ્થળ પર નિરીક્ષણ કરી આ જે કંઈ દબાણ છે તે દૂર કરવા માટે અમે વિનંતી કરી હતી અને છતાં પણ નહીં થયું તો અમે ફરી પાછું જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ટીડીઓ સાહેબને લેખિતમાં જાણ કરી અને રૂબરૂ પણ મળ્યા છે અને જે કંઈ દબાણ છે તે દૂર કરવા માટે સૂચના આપી હતી, પરંતુ હજી સુધી કોઈ પણ અધિકારી અહીંયા સ્થળ પર નિરીક્ષણ પર આવ્યા નથી અને આ સમસ્યા જે છે દૂર કરવા માટે તસ્દી લીધી નથી.
મારું નામ ગામિત અમૃતા, ગામ ચાપલધરા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
ફળિયું?
ફળિયું નિશાળ ફળિયું.
શું સમસ્યા થાય?
અમને રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી.
આ રસ્તો ન હોવાના કારણે શું શું તકલીફ પડે?
આવવા જવામાં અમને તકલીફ પડે. દૂધ ભરવા જવાનું હોય, બજાર કરવા જવાનું હોય, તકલીફ પડે.
એકસો આઠ આવે અહીંયા વરસાદમાં?
એકસો આઠ નથી આવતી ચોમાસામાં, પાણી વધારે જાય તો.
બાળકોને શાળા જવા માટે
તકલીફ પડે.
શું માંગ છે?
રસ્તો બનાવી આપે એટલી જ માંગ છે અમારી.